ગુજરાતમાં વિસાવદરની પેટા ચૂંટણીના હવે પડઘમ વાગી ચૂક્યા છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા હોય છે, પરંતુ હવે જ્યારથી ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારથી જ gopal italia દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવતા હોય છે અને ખાસ કરીને હવે gopal italiaએ ભારતીય જનતા પાર્ટી ઉપર બોગસ મતદાનનો પણ એક નવો જ આક્ષેપ મૂક્યો છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં વિસાવદરની પેટા ચૂંટણી 19 તારીખે યોજાવાની છે, પરંતુ ક્યાંક એની પહેલા જ gopal italia અત્યારે હાલ એક્શન મોડમાં જોવા મળ્યા છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર બોગસ મતદાનના અત્યારથી જ આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે જે પ્રમાણે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા બોગસ મતદાન કરવામાં આવ્યું છે, મતદાનના જેટલા પણ બૂથ છે એની અંદર વધારાના વોટ ઉમેરવામાં આવ્યા છે, એ દરેક વાત gopal italia દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને વિસાવદરની જનતાને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે વિસાવદરની આ બેઠક ઉપર આવું બોગસ મતદાન ન થાય તે ધ્યાન હવે લોકોએ રાખવાનું છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને gopal italia શું કહી રહ્યા છે તે સાંભળીએ.
વિચારો બધા, અને ગામ આખાને જઈને કહેજો કે જો જેની વેતરણ કૂતર આટલું સારું હોય ને એ પાર્ટી મત દેવાય. કૂતર કે ને શું કે હારી હુતર કહેવાય કે નો કહેવાય? કમ્પ્લીટ આટલું આયોજન, આટલું મેનેજમેન્ટ, આટલી ચીવટ ક્યાંય કોઈ દી રાજકારણમાં જોવા ન મળે. બધાય બગાહા ખાતા હોય હજુ ક્યાં તારીખ આવી છે, હજુ ક્યાં તારીખ આવી છે. પણ આપણે આજે કામ કર્યું એની પાછળ દિવસ રાત હરેશભાઈ સાવલિયા, અમારા રાકેશભાઈ હિરપરા, મનોજભાઈ, મહેન્દ્રભાઈ ડોબરિયા, ભેસાણથી કિશોરભાઈ સાવલિયા, દીપકભાઈ, અનેક કાર્યકર્તા, નામ લેવા બેસે તો બહુ લાંબુ લિસ્ટ છે. આ રાજુભાઈ બોરખતરિયા, જબરજસ્ત બધાએ ટીમ વર્ક કર્યું. અને બધા આપણે આમ કે ને આપણે વાવીને બેઠા હોય પછી કેમ આપણે વરસાદ આવ્યો ને ઉપાધિ ન હોય. હમણાં ઓલું માવઠું આવ્યું, ખેતરે આમ ઢાંકી આવ્યા હોય તાલપત્રી, પછી કાંઈ ઉપાધિ હોય? તો ભલે તમતાર દાબો. એમ આપણે બધું કરીને બેઠા છીએ એટલે મજા આવે છે. હમણાં જો બાકી હોત તો કેટલી ઉતાવળ થાત આપણે. તો દોસ્તો, આ એક બહુ સારી નોંધ લેવાની બાબત છે. હવે મહત્વની વાત કે આ આખી ચૂંટણીમાં સૌથી મહત્વની બાબત જે છે એ હું તમારા ધ્યાને મૂકું છું. 4-5 મુદ્દા ધ્યાને લેવાના, જેમાં સૌથી પહેલો મુદ્દો મારી દ્રષ્ટિએ એ છે કે ભાજપ પાસે ચૂંટણી જીતવા માટે પૈસા, પોલીસ ને જીબી મંડળી એ તો બધું ઠીક છે, પણ સૌથી મોટી તાકાત એની ચૂંટણી જીતવા માટેની હજુ એ છે બોગસ મતદાન. આપણે બધા જો ઉત્સાહમાં રહી ગયા, જીતી જાય ગોપાલભાઈ, હવે કોઈ નથી, તો ઓલા બૂથ દીઠ 50 50 20 20 40 40 મત ખોટા નાખી દે, ચૂંટણી આખી હારી જાઓ. આ વાત સાચી છે ખોટી છે? આપણે ઉત્સાહ, ઉર્જા, મીટિંગ, રેલી, સભા, ભાષણ બહુ સારું હતું, વિડીયો સારો હતો, ઓલા કાકા 20 20 મત ખોટા દબાઈ આવશે તો શું કરશે? અને એની પાસે ફાવટ જ વાતની છે, ખોટા મત દબાવવાની. આપણને ઘણી વાર એવો પ્રશ્ન થાય કે લોકોમાં આટલો બધો વિરોધ છે તો ભાજપ જીતે છે કેમ? પણ એટલે જીતે છે, બૂથ દીઠ ખોટા મત નાખે છે. તો આપણા બધાના ગ્રુપ સર્કલમાં 2 2 5 5 ભાજપ વાળા મિત્રો હશે, એટલે બધાને ખબર હશે ગામમાં શું થાય છે મતદાનના દિવસે. કિરીટ પટેલ તો એવું કહે છે કે ભાઈ તમારા ગામમાંથી લીડ નીકળશે, 10 લાખ રૂપિયા બૂથ એજન્ટને બૂથ સંભાળનારને આપવાના છે. આમ ચૂંટણી જીતે એટલે 10 લાખની લાલચમાં ગામના 3 ચોકો જે ભાજપ વાળા હોય એ દોડી દોડીને હાચા ખોટા ગમે એવા મત નાખી મતદાનની ટકાવારી ઊંચી લઈ જાય અને બૂથમાં લીડ લઈ આવે. ગામના મત ન હોય, બોગસ મતે લીડ લાવી જાય. આવું શક્ય છે ખરું કે નથી? કાળજી કોણ રાખશે? હું ક્યાં પહોંચીશ? કોણ કાળજી રાખશે કયો મને બધા? અને ભાજપ માટે છૂટાછવાયા પૈસા તો આપશે જ, પણ બૂથ ઉપર જે બૂથમાં ભાજપની લીડ કાઢી દેશો તો 10 લાખ 20 લાખ આપવા એના માટે મામૂલી વાત છે. શું કામ? કેમ કે ડિસ્ટ્રિક્ટ બેંકમાં બેહીન કરોડોનું કરી નાખ્યું, કદાચ 50 કરોડ આમાં વપરાય જાય, એને ઘટે એમ નથી, એને ઘટે એમ નથી. અને એ તો પાછા તમારામાંથી કાઢી લે. દોસ્તો, બહુ જ ગંભીર બાબત છે કે આપણા ગામમાં નહીં, કોઈ પણ ગામમાં બોગસ મતદાન ન થાય એ માટે તમારે સજાગ રહેવાની વિનંતી હું તમને બધાને કરું છું. અને જે જે ગામમાં આપણા સંપર્ક હોય ને અહીંથી મીટિંગમાં જઈને પહેલો ફોન એ કરજો કે ભાઈ મહેરબાની કરીને બોગસ મતદાન એક મત ખોટો ન પાડવા દેતા. ઘણીવાર શું ભાજપ વાળા કરે, ઢાલ ચડાવે એનો માણસ, બે તું નાખ દે બે હું નાખી દઉં. હવે આપણે બે નાખ્યા ને આપણે 98 થયા ને એને બે નાખ્યા એના 100 થઈ ગયા. તો પેટી જેદી ખુલી તેથી બે આપણા ખોટા ને બે એનાય ખોટા, પણ આપણા બે ખોટા સાથે 98 થયા અને એના બે ખોટા સાથે એના 100 થઈ ગયા, તો લોસ થઈ જાય. એટલે આવું કોઈ ગામમાં કોઈ કરે નહીં, એના માટે તમારે ફોન કરીને બધાને જાણ કરવાની છે કે કોઈ તુંય નાખી દે ને હુંય નાખી દે એ વાતમાં પડવાનું નહીં. ગામ આવીને જેટલા મત નાખે એટલા જ મત પડવા જોઈએ. અને તમારે બહુ કાળજી રાખવાની છે. હજુ તો ઘણું થાય, હજુ તો એ આવ્યા નથી, હજુ તો આખું ગાંધીનગરથી ધણ આવશે અહીંયા ઠેઠ. ખટારા મોઢે ઉતારવા નક્કી કર્યું છે કે એક ખટારો મંત્રી ઠાલવવાના થાય, ઠાઠું ઉલાળવાનું છે.
એની માં છે હું આપણે બધાએ બહુ સજાગ રહેવું પડશે. માત્ર ભાષણ સાંભળ્યું, વિડીયો આવ્યો, બહુ મજા આવે છે, માહોલ સારો છે, એક તરફી છે, એવી એવી ગફલતમાં રહેશું તો આ લોકોની હલકાઈ છે ને એ આપણે કલ્પના ન કરી શકીએ ને એટલા હલકા માણસો છે. અને એને આમ આદમી પાર્ટી સિવાય કોઈ પોગે એમય નથી. દોસ્તો, બીજી વાત, એક મજા મહત્વના મને કઈક સમાચાર હમણાં મળ્યા, સાચા છે ખોટા તમારે કહેવાનું. આ વખતે દરેક મંડળી છે એ ઉપલા પૈસા લઈને નવા જૂનું કરી આપે છે, સાચું છે? હા વાળા હાથ ઊંચો કરો, કેટલા હા વાળા આ વખતે હો? હવે ભાજપ વાળા કહેતા હતા gopal italia આવશે કામ નહીં થાય, સરકાર અમારી છે, તો આ વખતે કેમ આ કામ થઈ ગયું? ગઈ સાલ નહોતું. મને ઘણા ગામના ખેડૂતોએ કીધું કે બેંક ઓફ બરોડા સિવાય કોઈ પણ જગ્યાએ ઉપલા પૈસા લઈને નવા જૂનું નથી કરી દેતા. અને બેંક ઓફ બરોડામાં તે અમુક અમુક ગામની શાખામાં નહોતા કરી દેતા. એનાય ફોન મને લગભગ મોણપરીથી આવેલો, ના પાડતા હતા. આ પહેલી વાર એવું છે જેડીસી બેંક ઉપલા પૈસા લઈને તમે વાપરો, મજા કરો. કા ભાઈ, સરકાર તમારી હતી ને, તો કા આ બધું આવવા માંડ્યું? કોક હારો માણસ મેદાનમાં આવે ને તો આટલો ફરક તો પડે પડે ને પડે, ગામ આખામ જઈને કહેજો કે આટલો ફરક તો વગર ચૂંટણીએ પડ્યો. રીઢા થઈ ગયા હતા એ સુધરવા માંડ્યા. ગામમાં જઈને કહેશો નહીં બધા ખેડૂતોને કે નવા જૂની એમ નામ થવા માંડી, નહીતર અત્યાર સુધી આખા ભરાવતા હતા. વ્યાજવાળા પાસેથી વ્યાજવા લેવા પડતા 10,000 ઈ બટકાવી જતો હતો. એને બદલે સુધારો આવી ગયો. આનથી હારી વાત શું હોય ચૂંટણી પહેલા? દોસ્તો, બીજી મહત્વની વાત, પહેલી વાત કે બોગસ મતદાનમાં તમારે બધા ખૂબ જાગૃત રહેવાનું છે. મતદાનનો આખો દિવસ અને એમાં ક્યાંય કચાશ ન રહી જાય, ભોળવાઈ ન જાવી, કોઈની વાતોમાં ન આવી જાવી, ધ્યાન ડાયવર્ટ કરવાની કોશિશ કરે. ભાજપ છે ને એની માનસિકતા ચોર જેવી છે. ચોર જયારે ચોરી કરે એટલે એને મારા ખિસ્સામાં મોબાઈલ છે, આ મોબાઈલ કાઢી લેવો છે, એટલે ભાજપમાંથી એક ચોર આવ્યો એમ કે જો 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 બાજા જો બાજા, આ બાજુ મોબાઈલ કાઢી લે. આપણે આમ કાંઈ નો એમ જોઈએ તો મોબાઈલ લો. મતદાનના દિવસે વડાલમાં મોટી બબાલ થઈ ગઈ છે, ગોપાલભાઈની ગાડીઓ પર પથ્થર મારો થઈ ગયો છે. એટલે તમે બૂથ બૂથ મૂકીને ક્યાં પથરા માર્યા, વિડીયો ક્યાં છે, ઓડિયો ક્યાં છે, ગોપાલભાઈ હું થયું, સાચું છે ખોટું એમાં પડો. ત્યાં ઓલો ભાજપ વાળો 50 બટન દબાયા, કપ કપ કપ. થાય કે ન થાય? ગમે એવા સમાચાર આવે તમારે તમારું કામ છોડવાનું નથી, પ્લીઝ મહેરબાની કરીને. જે સમાચાર આવે એ અમે લડી લેશું. સાચા ખોટા ટીમ બનાવી છે, માણસો બનાવ્યા છે, હજુ તો ઘણું અમે કરવાના છે, એ બધું કહેવાનું નથી જાહેરમાં. સમાચાર ગમે એવા ખરાબ આવે કે ગમે એવા હારા આવે, તમારે બૂથની અંદર ખોટું થાય ને એના માટે સતત સાંજના 6 વાગ્યા સુધી ખડે પગે રહેવાનું છે. આ વાત મગજમાં ઉતરી બધાને?
ફલાણી જગ્યાએ હુમલો થઈ ગયો છે, ટાંટિયા ભાંગી નાખ્યા, ડોકું કાપી નાખ્યું, તલવારો ઉડીને ફાયરિંગ થઈ ગયું, પોલીસે પકડી લીધા, રેડ પડી ગઈ, સોનું પકડાણું, વિડીયો વાયરલ થઈ ગયો. આવું અનેક વસ્તુ આવશે, ભાજપના ચોર લઈને આવશે આવું. શું કામ કે તમે તમારું કામ મૂકી દો અને ગોતવા માંડો છે હું આમ, પણ ક્યાંય ધ્યાન ન ભટકવા દેતા મહેરબાની કરીને. અને જે આ મિટિંગમાં નથી આવ્યા એનું ધ્યાન દોરજો. ધ્યાન ભટકાવવા વાળી ટોળકી ગાંધીનગરથી આવવાની છે, જાદુગરો આવવાના છે બધા. આ બીજી વાત. ત્રીજી વાત કે તમામ જ્ઞાતિના લોકો એના સુધી તમારે આપણી પાર્ટીનો સંદેશ સતત પહોંચાડતો રહેવાનો છે. જો તમે એક કલાકનો ગેપ પાડી દીધો તો એ એક કલાકમાં ભાજપ વાળા આવીને કંઈક નવી વાત એ માણસના મગજમાં નાખીને વયો જશે. આવું બને કે ન બને? Gopal italia તમારી જ્ઞાતિ વિશે આમ બોલી ગયો, તમને ખબર જ નથી, હું છોટ્યા છો. હવે ગામડાનો માણસ એટલો સીધો હોય એમનો કે ક્યાં વિડીયો છે, ક્યાં ઓડિયો છે, કયા ગામમાં બોલ્યો, શું બોલ્યો, શું કામ બોલ્યો, કઈ ઘટના હતી, એને એમ થાય અમને આવું કહી દીધું, હવે જોઈ લો ગોપાલિયાને. આવી અફવા, કેમ કે ભાજપમાં બીજી કોઈ તાકાત નથી. હલકાઈ કરવી, નાગાઈ કરવી, લુખ્ખાવેડા કરવા, છેતરવા, ભ્રમ ફેલાવો, લોકોને ગુમરાહ કરવા, બસ આ જ એનો ધંધો છે. એટલે સતત તમામ જ્ઞાતિના યુવાનો, વડીલોના કોન્ટેક્ટમાં આખો આખો દિવસ મતદાન ન થાય ત્યાં સુધી બધા રહેવાનું છે. બોલો, રહેશો? હા એ હા. તો પહેલી વાત કે બોગસ મતદાન ન થવું જોઈએ. બીજી વસ્તુ કે ધ્યાન ભટકાવો યોજનાની અંદર આપણે લાભાર્થી નથી બનવાનું, ગમે એવું સમાચાર આવે ધ્યાન નથી ભટકવા દેવાનું. ત્રીજી વાત કે તમામ લોકો અલગ અલગ જ્ઞાતિના બધા હારે એકાબીજા સતત સંપર્કમાં ફોનથી રહેવાનું, કલાકે કલાકે, 2 કલાકે અથવા એકાત્ર અપડેટ લેવાની. હું સમાચાર છે, રાતના અંધારામાં આવીને ભાજપ વાળા કોઈ અફવા ન ફેલાવી જાય એનું ધ્યાન આપણે બધાએ રાખવાનું છે. ચોથી વાત કે પ્રદેશમાંથી બધા જ નેતાઓ આવવાના છે. ઈસુદાનભાઈ, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ સોલંકી, રાજુભાઈ કરપડા, કરશન બાપુ ભાદરકા, યુવરાજસિંહ જાડેજા, નામી અનામી બધા જ નેતાઓ, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, બધા જ નેતાઓ તમામ સમાજના અહીંયા આવવાના છે. પાર્ટી જે કઈ કાર્યક્રમ નક્કી કરે એ કાર્યક્રમમાં તમારે તમારા પોતપોતાના ગામમાં અને જ્ઞાતિમાં લઈ જવાના છે, એમને લોકોને મળાવવાના છે અને હરખે હરખે લઈ જવાના છે, થકવી નાખવાના છે એ બધાને. તમારે નવરા નથી રહેવા દેવાની જવાબદારી તમને હું સોંપતો જાઉં છું. જેટલા આવે ને દોડવાના છે ફૂલ. પોતાના સમાજમાં લઈ જાઓ, પોતાના કુટુંબમાં લઈ જાઓ, પોતાના ગામમાં લઈ જાઓ, પોતાના સમાજના હોય અને ભાજપ કોંગ્રેસના વ્યવસ્થિત આગેવાન હોય એને મળાવડાવો. રાજુભાઈ કરપડાને મળાવડાવો, પ્રવીણભાઈ રામને મળાવડાવો, ઈસુદાનભાઈને લઈ જાઓ, સાગરભાઈ રબારી, યુવરાજસિંહ જાડેજા, જે નેતા તમારા ભાગમાં આવે એને લઈ જાઓ, બધાને મળાવડાવો. ગામના સરપંચ, મંડળીના માણસો, ડેરીના માણસો, સંઘના માણસો, ભાજપના માણસો, કોંગ્રેસના માણસો, મળવામાં કોઈ ઘર બાકી ન રાખતા એવી વિનંતી હું તમને બધાને કરું છું. કોઈ ઘર બાકી ન રાખતા. દુશ્મનના ઘર પહેલું લેવાનું અને પહેલી બોની નથી કરવાની, તને મળતા મળતા ગામમાં જવું છે, એમ બધાને હું વિનંતી કરતો જાઉં છું. એ નેતાને મળાવડાવો, તમે મળો, તમામ માણસ. હું પોતે મળું છું કેટલાયને અત્યારે રાતે દિવસે વાડીએ મંદિરે કેટલાયને મેં મળી લીધું છે. કોઈને મળવામાં સંકોચ ન કરતા, બધાને મળો. ભાજપના કાર્યકર્તા હોય, કોંગ્રેસના હોય, આગેવાન હોય, ગૌશાળામાં હોય, મંડળીમાં હોય, ડેરીમાં હોય, બધાને મળો અને બધાને વિનંતી કરો કે ગોપાલભાઈ વતી હું આવ્યો છું, એક વખત ખાલી તક ગોપાલભાઈને અપાવો. આ ચોથું કામ આપણે બધાએ કરવાનું છે. અને બીજી વાત, મહત્વની બે વાત, કે આ મતદાન થાય ત્યાં સુધીમાં અથવા મતદાનના દિવસે કેટલાક સરકારી માણસોને ભાજપ પાસેથી મેડલ જોતો હશે એટલે નાગાઈને હલકાઈ કરશે. બધા ખરાબય નથી, બધા હારાય નથી, પણ માનો કે કેટલાક પોલીસ વાળા કે કેટલાક બીજા સરકારી માણસો ગામના મતદાનને ડિસ્ટર્બ કરે એટલે તોફાન ચાલુ કરે, દેકારો કરે, આમ લાઈનમાં ઉભો રહે, તેમ લાઈનમાં ઉભો રહે, આ કાર્ડ લાઈન, પેલું કાર્ડ લાઈન, કેમ આવા કપડા પહેરે, કેમ ચપ્પલ પહેરે, એવી લમણાચીક કરે. ઈ માણસ હાથે કરીને મતદાન ધીમું થાય, ગામમાં ડખો થઈ જાય, લોકો મત આપવા આવતા બીવે, લોકોને એમ થાય કંઈક થઈ ગયું, નથી જવું. આવો માહોલ ઉભો કરવાની કોશિશ કેટલાક ભાજપના દલાલ બનીને કામ કરતા અધિકારીઓ કરવાની કોશિશ કરે તો સહેજ પણ ગભરાયા વગર, ડર્યા વગર, બીયા વગર એનો સામનો કરી લેજો. તમારા વકીલ ગોપાલભાઈ એડવોકેટ હંમેશા તમારી હારે હશે દોસ્તો. ગમે એવો ભાજપનો દલાલ આવે, સરકારી ઓઢણું ઓઢીને આવે ભાજપની દલાલી કરે તો પાછા ન પડતા પ્લીઝ. તમારામાં જે તાકાત હોય એ તાકાત વાપરી લેજો, દલાલી કરનાર માણસને છોડતા નહીં. પછી અમે આખી ટીમ છે તમારી હારે. અને છેલ્લી વાત કે ફોર્મ ભરવાની તારીખ જે કાંઈ નક્કી થાય એ તારીખ તમને આજકાલમાં જ ખબર પડી જશે. મારી એક હૃદયના ઊંડાણથી એવી લાગણી છે કે બધા જ ગામ, આખે આખા ગામ વિસાવદરમાં આવે તો કેવું લાગે? પણ કેવી રીતે? કોકને કહેવું તો પડે ને કે આ ક્યાંની બસ છે, ક્યાં લઈ જવાની છે, ન્યા કોણ છે. તો તમે બધાની જવાબદારી શું રહેશે કયો મને? લોકોને તમે કહેશો, આમંત્રણ આપશો? એ તો વ્યવસ્થા થઈ જશે, વ્યવસ્થાની ના નથી, પણ આખું ગામ આવે. કેમ કે જ્યારે આપણે ત્યાં હવે તો એવી નવાઈ નથી રહી, પણ પેલા દીકરો વિદેશ ભણવા જાય ને તો આખું ગામ એને વળાવા જાતું, ઢોલ લઈને ગામના પાદરે સુધી મૂકવા જાતું. વાત સાચી છે? મારા ગામમાં મેં એ દ્રશ્ય જોયેલા છે કે ફલાણા ભાઈનો છોકરો અમેરિકા જાય છે, અમેરિકા. આખું ગામ ઢોલ નગારા સાથે ઘરે, ભાઈ ઓહો હો, ક્યાં જાય છે કે આ તો ઠેઠ જાત્રાએ કોઈક જાતું હોય તો એને ગામ આખું વળાવા જાય. જાત્રાએ જાતું હોય ને ઉત્તરાખંડ ને ત્યાં બધે હરિદ્વાર ઋષિકેશની જાત્રાએ જાય ને વળાવા ઢોલ લઈને જાય. છોકરો પાવણાવાનો હોય તો આખું ગામ ભેગું થાય, ઢોલ લઈને જાય. આપણે ત્યાં સમાજ વ્યવસ્થામાં એવી પ્રથા છે કે સારું ગામ હોય, ઇતિહાસ લખાતો હોય તો આખું ગામ ભેગું થાય ને વાસ્તે ગાસ્તે એને વળાવા જતો, જા ભાઈ જા, તને અમે મૂકવા આવીએ છીએ. એમાં વિસાવદરની ધરતી પરથી ઇતિહાસ લખાવાનો છે. આ વિસાવદરના એક એક ગામનો કોઈ માણસ બાકી ન રહ્યો જોઈએ. બધા અહીંયા ઢોલના તાલે વિસાવદરમાં આવવા જોઈએ કે જા ભાઈ જા, તો ઇતિહાસ ગાંધીનગરમાં જઈને લખજે. અને ઇતિહાસ લખવાની ઘટનાના સાક્ષી આટલા જ લોકો નહીં, 50,000 લોકો એના સાક્ષી બનવા જોઈએ. શું કામનો સાક્ષી બને? હમણાં આપણને એવું કોઈ કહે કે 100 વર્ષમાં એક વખત થાય એવું ચંદ્રગ્રહણ થવાનું છે અને આ ચંદ્રગ્રહણ જે નરી આંખે જોશે એ અમર થઈ જાય, તો બધા ધાબે ચડી જાય ને આખું ગામ. શું કામ કે ભાઈ ઇતિહાસ છે, 100 વર્ષમાં અત્યારે જ થયો, હવે કોઈ દી નહીં થાય. તો જે ઘટના આવતા 100 વર્ષમાં હવે પછી નથી થવાની, એ ઘટના વિસાવદરની અંદર બનવા જઈ રહી છે. અહીંથી ક્રાંતિ થવા જઈ રહી છે અને ક્રાંતિનો લાભ લેવાનો કોઈ ગામનો કોઈ માણસ ચૂકી ન જાય એ જોવાની જવાબદારી આ તમારા બધાની દોસ્તો છે. બધાને વિનંતી કરું છું કે ઇતિહાસના સાક્ષી બનાવો બધાને. રાજકારણમાં આવો મોકો બહુ ઓછી વાર આવતો હોય છે, આવી ઘટના બહુ ઓછી વાર થાય કે એક જુવાળ આવે, એક તાકાત ઊભી થાય, ઈશ્વરના સંકેત એમાં ભળે અને ભગવાન પોતે જાણે આની આગેવાની લઈને આગળ હાલતો હોય ને એવું આપણને લાગે. ટાણે પ્રચાર થઈ ગયો, ટાણે ચૂંટણી આવી ગઈ, ભાજપ વાળાને ઉમેદવાર મળતો નથી, કોંગ્રેસ વાળાને ઠેકાણા નથી. આ બધું આપણે કર્યું, ભગવાને કર્યું? દોસ્તો, આ ઇતિહાસ લખવાની ક્ષણ, ઘટના, એના સાક્ષી હજારો લોકો બને એના માટે આજથી કામે લાગવાની જવાબદારી તમારા બધાની છે. આજથી જ ગામમાં લિસ્ટ બનાવો કે કોણ કોણ આવશે વિસાવદર. સવારના સમયે આપણે રાખશું ને બપોર સુધીમાં ફોર્મ ભરવાની રેલી જે પૂરી થઈ જાય. પણ મારી અંદરની લાગણી એવી છે કે બહુ બહુ જાજા તો નહીં, કેમ કે ગામ નાનું છે એટલે જાજા માણસો અમે ન થઈ શકે, પણ 30-35 હજાર લોકો જો વિસાવદરની રેલીમાં આવે તો બહુ આખા ગુજરાત સુધી પડઘો પડે એવી મારી લાગણી છે. તો બધા મિત્રો એના માટે મહેનત કરશો કે નહીં કરો?
વરસાદની સિઝન છે, ક્યારે વરસાદ આવશે, કેટલો વરસાદ આવશે કોઈ ખબર નથી. મતદાનના દિવસે કેટલો આવશે અને ફોર્મ ભરવામાં કેટલો આવશે કોઈ ખબર નથી. પણ આપણે રહ્યા ધરતીપુત્રો, આપણે વરસાદથી ભાગવા વાળા માણસો નથી. આપણે તો વરસાદને આય મહારાજ આય મહારાજ કરવા વાળા માણસો છે. એટલે જે વરસાદ હોય કે ન હોય, પલળતા પૈને તે આપણે વિસાવદરની પ્રાંત ઓફિસ સુધી જવાનું છે કે આજ ભલે પલળ્યા પછી ક્યારેય પલળવું ન પડે ને એવી ક્રાંતિ આપણે કરવાની છે. એટલે બધાને આવવાનું છે દોસ્તો. એટલે બધાને મારા સમાચાર પહોંચાડજો. તમે બધા દૂર દૂરથી આવ્યા, આટલા હરખ સાથે, આટલા ઉત્સાહ સાથે, તમારા બધાના ચહેરા પર ને હોઠ ઉપર એક ઉર્જા દેખાય છે, ખબર પડી જાય કે માણસ કોટામાં આવી ગયો છે. એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.